શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ સોદ આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચૈત્ર માસની અમાવસ્યા વિશે જાણશું. અમાવસ્યાનું મહત્વ શું છે, આ દિવસે શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ, કયા ખાસ ઉપાયો કરવાથી ફળ મળે છે. અમાવસ્યા પિતૃદેવતાઓને સમર્પિત તિથિ છે, જે મહિને એકવાર આવે છે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર એક રાશિમાં હોય છે, એટલે આ તિથિ વિશેષ પવિત્ર અને શ્રદ્ધા યોગ્ય માનવામાં આવે છે. આ દિવસે કરેલા કામ પિતૃ શાંતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો આપ અમારો વિડિયો પસંદ કરો તો કૃપા કરીને લાઇક અને શેર કરો, અને જો આપ પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી નવા વિડિયો તમને તરત મળી રહે. અમાવસ્યા વિશે થોડી માહિતી. અમાવસ્યા એ મહિનાનો છેલ્લો દિવસ હોય છે. આ દિવસે ચંદ્રદેવ દેખાતા નથી અને તેથી આ તિથિને અમાવસ્યા કહેવાય છે. અમાવસ્યાના અનેક નામો છે, જેમ કે અમાસ, અમાસી, પંચદશી વગેરે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર એકસાથે હોય છે, એટલે નકારાત્મક તત્વો વધુ સક્રિય હોય છે, જેમ કે ભૂત, પ્રેત, પિશાચ વગેરે. તેથી આ દિવસે ખાસ સાવધાની રાખવી જોઈએ. ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓ અને બાળકો માટે ધાર્મિક દૃષ્ટિએ શું કરવું? પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ અને દાન કરવું. પવિત્ર નદીઓ કે તળાવમાં સ્નાન કરવું. પીપળા વૃક્ષને જળ ચઢાવવું. તલ, કંકુ, ચોખા, સફેદ પુષ્પ અને સફેદ મીઠાઈના દ્રવ્યો વડે પિતૃને અર્પણ કરવું. આમ આ તિથિ પિતૃ આશીર્વાદ મેળવવા માટે ઉત્તમ છે. આખરે ઓમ ત્ર્યંબકન યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ. ભૂતનાથ ભગવાન શક્તિપતિ મહાદેવની જય. અવશ્ય શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા એટલે કે મહિનાનો છેલ્લો દિવસ. આપણા ગુજરાતી કેલેન્ડર અનુસાર અમાવસ્યા એ એવી તિથિ છે જેમાં ચંદ્રદેવની સોળ કળાઓમાંની અમા અવસ્થા હોય છે. આ તિથિને ઘણા નામો છે, જેમ કે અમાવસ્યા, પંચદશી, અમાવસી, અમાસી અને અમાસ. આ દિવસે ચંદ્રદેવ ઉગતા હોય છે કે નહીં અસ્ત થતા હોય છે, એટલે તેમનું દર્શન થતું નથી. અમાવસ્યા એ સૂર્ય અને ચંદ્રના મિલનનો સમય હોય છે. આખા મહિનામાં વધતા ઘટતા ચંદ્રનું દર્શન થાય છે, પણ અમાવસ્યાના દિવસે ચંદ્રદેવ અદૃશ્ય હોય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર બંને એક જ રાશિમાં હોય છે. વર્ષમાં કુલ બાર અમાવસ્યા આવે છે, જેમાં કેટલીક ખાસ મહત્વની હોય છે. સોમવતી અમાવસ્યા, ભૌમવતી અમાવસ્યા, મૌની અમાવસ્યા, શનિ અમાવસ્યા, મહાલય અમાવસ્યા, હરિયાળી અમાવસ્યા, દિવાળીની અમાવસ્યા અને કુશગ્રહિણી અમાવસ્યા. આ દિવસે શું સાવધાની રાખવી?
અમાવસ્યાના દિવસે નકારાત્મક શક્તિઓ જેમ કે ભૂત, પ્રેત, પિશાચ અને આસુરી તત્વો વધુ સક્રિય હોય છે. તેથી ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ અને બાળકોએ આ દિવસે અનાવશ્યક બહાર જવું ટાળવું જોઈએ, ખાસ કરીને સાંજ પછી. ધાર્મિક રીતે શું કરવું? આ તિથિને પિતૃદેવતાઓ માટે શ્રદ્ધા અને ભક્તિથી માનવામાં આવે છે. પિતૃશાંતિ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવું, પવિત્ર નદીઓ કે જળાશયમાં સ્નાન કરવું, પીપળાના વૃક્ષે તલવાળું જળ ચઢાવવું, કાળા તલ, સફેદ તલ, કંકુ, ચોખા, સફેદ ફૂલો અને સફેદ મીઠાઈથી પિતૃઓને અર્પણ કરવું. આ દિવસ પિતૃઓને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ અવસર છે. અમાવસ્યા પિતૃતિથિનું મહત્વ અને શું કરવું જોઈએ? મિત્રો, આજે અમાવસ્યાનો પવિત્ર દિવસ છે. આ દિવસે પંચબલી યજ્ઞ કરવો અને પિતૃદેવતાઓને પ્રસન્ન કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેવું કે આપણે આપણા રોજગારીમાંથી થોડું ભાગ કાઢી પિતૃઓના નામે દાન કરીએ તો ખૂબ પુણ્ય મળે છે. જો તમે રોજ દાન નહીં કરી શકો, સમયની તંગી હોય, તો આજે એવું દાન અવશ્ય કરવું જોઈએ. આજે શું કરવું જોઈએ? નદી, તળાવ કે જળાશયમાં સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, અમાવસ્યાનું વ્રત રાખવું, સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને પિતૃઓને યાદ કરવા, રુદ્ર, અગ્નિ અને બ્રાહ્મણોની પૂજા કરવી, અડદ, દહીં, પૂરી વગેરેનો પ્રસાદ ચઢાવવો અને સ્વીકારવો. શિવ મંદિરમાં જઈને કાચા ગાયના દૂધ, દહીં અને મધથી શિવલિંગનો અભિષેક કરવો, કાળા તલ અર્પણ કરવા. આ દિવસે શનિદેવ, શ્રી હનુમાનજી અને લક્ષ્મીનારાયણજીની પણ પૂજા કરવી શુભ છે. શનિદેવને કાળા તલ, કાળી અડદ, કાજલ, કાળા વસ્ત્રો, સરસવનું તેલ અને આંકડાના પાનની માળા અર્પણ કરવી. ઘેર સ્નાન કરવા માટે નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘેર સાદા પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરી શકાય છે અને મનમાં પવિત્ર નદીઓનું સ્મરણ કરવું. પુરાણોમાં કહેલું છે કે જો આજના દિવસે ગંગા, યમુના જેવી નદીઓમાં સ્નાન થાય તો તે અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય આપે છે. એવું પણ માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે પિતૃગણ અને દેવતાઓ પ્રયાગરાજ સંગમ તીર્થમાં સ્નાન માટે આવે છે. મૌન ધારણ કરવાનો મહિમા. આ દિવસે મૌન ધારણ કરવું પણ શુભ માનવામાં આવે છે. મૌનથી આંતરિક શાંતિ મળે છે અને આત્મશક્તિ વધે છે. સારાંશ રૂપે, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાથી આયુષ્ય અને આરોગ્ય મળે છે. સામર્થ્ય પ્રમાણે દાન, પુણ્ય, જાપ કરવો, કષ્ટો દૂર થાય છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. આજે કરેલું દરેક દાન પુણ્યનું ફળ અનેક ગણું થાય છે. અમાવસ્યા પિતૃતિથિનું મહાત્મ્ય અને મહત્વપૂર્ણ કાર્યો. મિત્રો, અમાવસ્યાના દિવસે થોડું પણ દાન કરવામાં આવે તો તેનાથી શ્રાદ્ધના કાર્યોનું વધુ ફળ મળે છે. આથી આ તિથિ પિતૃકાર્ય અને ધાર્મિક કાર્યો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લૌકિક કાર્યોના બદલે આધ્યાત્મિક સાધના, મૌન અને સંયમનું પાલન કરવું શ્રેષ્ઠ છે. આમ તો વ્રત કોઈપણ દિવસે રાખી શકાય, પણ શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે અમાવસ્યાએ મૌન રાખવું ખૂબ લાભદાયક છે.
મૌન ધારણ કરવાથી શું ફાયદા થાય છે? વિચારો અને વાણીની શુદ્ધિ થાય છે, મન સ્થિર થાય છે અને ચિંતન કરવાની શક્તિ વધે છે અને રત બોલચાલ ટળી જાય છે. શાંતિ અને આધ્યાત્મિક વિકાસમાં મદદ મળે છે. મૌન રાખવું શક્ય ન હોય તો ઓછામાં ઓછું શાંતિથી રહેવું, કોઈ સાથે વિવાદ ન કરવો અને કુટિલતા ટાળવી જોઈએ. ચૈત્ર માસની અમાવસ્યા ક્યારે છે? આરંભ સાત મે બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગીને ચાળીસ મિનિટ વાગ્યે, અંત આઠ મે બે હજાર ચોવીસ સવારે આઠ વાગીને પચાસ મિનિટ વાગ્યે. આમ આ અમાવસ્યા બે દિવસ રહેશે. સૂર્યોદય અનુસાર આઠ મે બે હજાર ચોવીસના દિવસે વ્રત, પૂજન અને તર્પણ કરવા યોગ્ય રહેશે. આ દિવસે શું કરવું જોઈએ? બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પિતૃઓનું સ્મરણ કરવું, સ્નાન અને ઉપવાસ કરવો, તીર્થમાં જઈને અથવા ઘેર પિતૃ તર્પણ કરવું. બપોરે લગભગ અગિયાર વાગ્યાથી સવારે અઢી સુધીનો સમય તર્પણ માટે ઉત્તમ માનવામાં આવે છે. જળ, કાળા તલ, સફેદ પુષ્પ અને કાગવાસ અર્પણ કરવો. શ્રાદ્ધ કર્મ, પિંડદાન વગેરે પણ કરી શકાય. આ દિવસે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે પૂરા શ્રદ્ધા અને નિયમ સાથે તર્પણ અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે પિતૃપૂજન અને તેનો મહિમા. અમાવસ્યાના દિવસે આપણે બ્રાહ્મણદેવને બોલાવીને પિતૃતર્પણ, શ્રાદ્ધ વગેરે કરી શકીએ છીએ. જો બ્રાહ્મણ ઉપલબ્ધ ન હોય તો જાતે પણ શ્રદ્ધાપૂર્વક આ કૃત્યો કરી શકાય છે. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે ખીરનો ભોગ ધરાવવો, સરસવના તેલ કે તલના તેલથી દીવો પ્રગટાવવો અને પીપળાની પરિક્રમા કરવી શુભ માનવામાં આવે છે. પરિક્રમાની સંખ્યા વ્યક્તિની શ્રદ્ધા પ્રમાણે હોઈ શકે, જેમ કે સાત, અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ વખત. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે પિતૃદેવતા પૃથ્વી પર આવે છે, કારણ કે તેમને આશા હોય છે કે તેમના સંતાનો, વંશજ, જેઓ તેમનું લોહી વહન કરે છે, તેઓ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ અને દાન કરીને તેમને યાદ કરશે. જો પિતૃઓ તૃપ્ત ન થાય તો શું થાય? જે લોકો પોતાના પિતૃઓને યાદ કરતા નથી કે તર્પણ નથી કરતા, તેમના જીવનમાં પિતૃદોષ બને છે. પિતૃદોષના કારણે રાહુ, કેતુ અને શનિ ગ્રહો નકારાત્મક અસર કરી શકે છે. તેથી અમાવસ્યાના દિવસે વહેલા ઉઠીને સ્નાન કરીને પિતૃતર્પણ અવશ્ય કરવું જોઈએ અને દાન પુણ્ય કરવું જોઈએ, જેથી પિતૃ પ્રસન્ન થાય. પિતૃ તૃપ્ત થયા પછી શું ફળ મળે? પરિવારમાં આનંદ અને સમૃદ્ધિ રહે છે. કાર્યોમાં આવતા વિઘ્ન દૂર થાય છે. પિતૃઓના આશીર્વાદથી જીવનમાં સફળતા મળે છે. દિવસે બાર વાગ્યા પછી પિતૃપૂજન અને અર્ચનાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો મુજબ અમાવસ્યાના દિવસે વ્રત રાખવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને પૂજકને પુણ્ય મળે છે. પીપળાનું રોપણ અને તેનું મહત્વ. આ દિવસે પીપળાનું રોપણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. પીપળાનું વૃક્ષ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે બંને રીતે મહત્વ ધરાવે છે.
તે દિવસ અને રાતે ઓક્સિજન આપે છે, વાતાવરણને શુદ્ધ કરે છે. તેની પૂજાથી પિતૃદોષ નાશ પામે છે, જીવનમાં સુખ શાંતિ વધે છે. સારાંશ: અમાવસ્યા પિતૃઓએ યાદ કરવા અને પિતૃકાર્ય માટે શ્રેષ્ઠ તિથિ છે. આ દિવસે કરેલ તર્પણ, દાન અને પૂજા જીવનમાં શુભ પરિણામો આપે છે અને પિતૃઓને પ્રસન્ન કરીને તેમના આશીર્વાદ અપાવે છે. અમાવસ્યાના દિવસે ભગવદ્ ગીતા પઠન અને પિતૃતર્પણનું મહત્વ. અમાવસ્યાના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અથવા બીજા અધ્યાયનું પઠન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અધ્યાય સાંભળીને અથવા વાંચીને તેને પિતૃદેવતાને અર્પણ કરી શકાય છે. તે માટે જમણા હાથમાં એક ચમચી પાણી લઈને સંકલ્પ કરવો જોઈએ, જે અધ્યાય મેં સાંભળ્યો છે અથવા વાંચ્યો છે તે હું મારા પિતૃદેવતાને અર્પણ કરું છું. આવી રીતથી સંકલ્પ કરીને પાણી જમીન પર છોડવું. આ ક્રિયાને અર્પણ વિધિ કહેવામાં આવે છે. એવો વિશ્વાસ છે કે આ રીતે ગીતા પાઠનું ફળ પિતૃઓને મોક્ષ આપી શકે છે. જેઓ શ્રાદ્ધ કરવા માટે ધનથી અસમર્થ હોય તેમના માટે શું કરવું? શ્રાદ્ધ માટે ક્યારેક ધન કે સામગ્રીની જરૂર પડતી હોય છે, પણ જેમના પાસે શક્ય ન હોય તેઓ પણ શ્રદ્ધાથી પિતૃઓને પ્રસન્ન કરી શકે છે. સાદું અને ભક્તિભર્યું ઉપાય. જમણે હાથમાં તલવાળું પાણી લઈને કોઈ શાંત અને એકાંત સ્થાનમાં ઊભા રહીને સૂર્યનારાયણદેવ તથા દિગ્પાલોને નમન કરીને કહેવું, હે મારા પિતૃદેવતાઓ, મારા પાસે ન ધન છે, ન સામગ્રી છે, પરંતુ હું તમારા ચરણોમાં ભક્તિ અને ભાવથી નમસ્કાર કરું છું. કૃપા કરીને પવિત્ર જળમાં નાખેલી આ તલવાળી અંજલિ સ્વીકારી અને તૃપ્ત થાઓ. મારી ભાવના જોઈને પ્રસન્ન થાઓ અને આશીર્વાદ આપો. આ રીતે કરેલી તલજળ અંજલિ પણ પિતૃદેવતાને પ્રસન્ન કરી શકે છે. અન્ય સારા કાર્ય: ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પિતૃઓના મુક્તિ માટે શાંતિપૂર્વક પ્રાર્થના કરવી, એકાંતમાં તન, મન અને અંતઃકરણથી પિતૃઓને યાદ કરવું. માન્યતા છે કે પરલોકગત આત્માઓ આપણા પિતૃ, આપણા ભાવ અને ભક્તિને અનુભવી શકે છે. તેથી શ્રદ્ધા અને ભક્તિથી ઇવન ઓછી સામગ્રી હોય તો પણ પિતૃઓ પ્રસન્ન થઈ શકે છે અને આશીર્વાદ આપે છે. અમાવસ્યાના દિવસે ભગવદ્ ગીતા અને પિતૃતર્પણનું મહત્વ. અમાવસ્યાના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અથવા બીજો અધ્યાય સાંભળવો કે વાંચવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અધ્યાયનો પાઠ કર્યા પછી જમણા હાથમાં એક ચમચી પાણી લઈ સંકલ્પ કરવો જોઈએ. જે અધ્યાય સાંભળ્યો, વાંચ્યો છે તે હું મારા પિતૃદેવતાઓને અર્પણ કરું છું. આ રીતે બોલીને તે જમીન પર છોડવું અને અર્પણ વિધિ કહેવામાં આવે છે. આમ કરવાથી પણ પિતૃદેવતાઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેઓ તૃપ્ત થાય છે. જેઓ ધનથી અસક્ષમ હોય તેઓ પિતૃતર્પણ કેવી રીતે કરે? શ્રાદ્ધમાં ઘણી વખત ધન અથવા સામગ્રીની જરૂર પડે છે, પરંતુ જેમના પાસે તે ન હોય તેવા લોકો પણ ભક્તિપૂર્વક પિતૃઓને પ્રસન્ન કરી શકે છે. સાદું ઉપાય: કોઈ શાંત અને એકાંત સ્થાનમાં જઈને સૂર્યનારાયણ દેવ અને દિગ્પાલોને નમન કરીને ઊંચા અવાજે કહો.
મારા પિતૃદેવતાઓ, મારા પાસે ધન કે સામગ્રી નથી, છતાં હું તમને ભક્તિ અને શ્રદ્ધાથી નમસ્કાર કરું છું. તમે પવિત્ર જળમાં નાખેલા તલની આ અંજલિ સ્વીકારો અને પ્રસન્ન થાઓ. મારી ભાવના જોઈને તૃપ્ત થાઓ અને આશીર્વાદ આપો. આ રીતે માત્ર તલવાળું જળ અર્પણ કરીને પણ પિતૃ તૃપ્ત થઈ શકે છે. અન્ય કાર્ય, ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પિતૃઓને સદગતિ માટે પ્રાર્થના કરવી, શ્રદ્ધા અને ભક્તિથી પિતૃઓને યાદ કરવી.
પિતૃનારાયણના દેવ દેવતાઓ હવામાનમાં વિરાજે છે, એટલે જેઓ આપણા મનોભાવ, શક્તિ અને વાણી પણ પ્રસન્ન થઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે સાચા હૃદય અને ભક્તિભાવથી પિતૃઓને યાદ કરવામાં આવે છે, તેઓ માત્ર મીઠા અને વિનમ્ર શબ્દોથી પણ તૃપ્તિ થાય છે અને વંશના આશીર્વાદ આપણા અમાવસના દિવસે પિતૃ તૃપ્તિ માટે ઉપાય છે. મહત્વ ભોજન આપણે પિતૃદેવોને અર્પણ કરીએ છીએ, જેમાં ખીર, પૂરી વગેરે તેમને પિતૃને દેવતાઓ માટે તેમની સુગંધિત અને તૃપ્તિ પ્રાપ્ત થઈ જાય છે. જેથી ભક્તિભાવપૂર્વક કરેલી અર્પણમાંથી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. જેમાં આપણે જીવનમાં ધનની અછત હોય કે અથવા ડુંગળીના પ્રદોષ હોય છે, તેના દિવસે પવિત્ર નદીનું સ્નાન કરીને દાન કરવું જોઈએ, જેને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એટલે આમ કરવાથી પિતૃદોષ મુક્ત મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. પિતૃ પ્રીતિને માટે ઉપાય એક. પીપળાના વૃક્ષના નીચે દીવો પ્રગટાવો. સવાર અને સાંજે, ખાસ કરીને સૂર્ય અસ્ત સમયે સરસવ અથવા તેલનો દીવો પ્રગટાવવો. બાર વાર પીપળાની પરિક્રમા કરી બે દક્ષિણ દિશાએ તલ અર્પણ કરી દિશાને પૂર્વ દિશાએ ગણાય છે. જેને મુઠ્ઠી તલ લઈ પિતૃઓનું સ્મરણ કરી ત્રણ મંત્ર જાપ કરવો. ઓમ પિતૃદેવાય નમઃ મંત્ર જાપ કરવો. જેથી પિતૃ મંત્ર આવડે ના હોય તેવું જાપ કરો. ચાર. નજર દોષ વિતરણ ઉપાય કપૂર, તેજપત્તા અને પીપળાનું સૂકાનું પત્ર જમીન પર પડેલું ભેગું કરી તેમને મૂકી તેનો ભૂકો બનાવવો. જેથી નજર લાગી છે તેના ઉપર સાત વખત ઉતારી તેમને સળગાવી દેવું અને રાખ થાય છે તેને બહાર ફેંકી દેવા માટે.
પછી તેને સળગાવી દેવું અને રાખ થાય તેને બહાર ફેંકી દેવા અથવા કચરાપેટીમાં નાખી દેવું. પાંચમું, ભગવાન મહાદેવના આરાધના શિલામાં જઈને નાગ નાગિનની મૂર્તિ ચોખા ઉપર મૂકી દક્ષિણા સાથે ભગવાન શિવને અર્પણ કરો અથવા નાગ-નાગિનની મૂર્તિ શ્રીફળમાં વીંટળીને નદીમાં વહેવા દો, જેના ઉપાય કાલસર્પદોષ, નાગ સંબંધી પ્રદોષ દૂર થાય છે. છઠ્ઠું, દરિદ્ર નારાયણ જેવા સેવાને અજમાવેલા અને ઉપરાંત પરંતુ ઉપયોગ ન આવતો હોય તો સામાન તેને કપડાં, ફર્નિચર વગેરે જરૂરમંદોને દાન આપવું અને તેને રીતે પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃ દેવતાને પ્રસન્ન થાય ત્યારે તેને કોઈ ઉપયોગ કરતા પહેલા ભક્તિ, શ્રદ્ધા, નિયમિત ધ્યાન રાખવું ખૂબ અગત્ય છે. શાસ્ત્રો મુજબ ભાવથી કરેલા દરેક કાર્યનું પુણ્ય છે. અમાવસ્યાના દિવસે દાન, પુણ્ય અને સેવા કાર્ય મહત્વ અમાવસ્યાના દિવસે કોઈ પણ દિવસ ઉપયોગી વસ્તુ હોય એ આપણા ઉપયોગમાં નથી આવતું પરંતુ બીજાને ઉપયોગી થઈ શકે છે. જેમાં કપડાં, ફર્નિચર અથવા અન્ય ઘરગથ્થુ વસ્તુઓ દાન કરવી જોઈએ અથવા બીજાને આપી શકાય તે વસ્તુ વેચી પણ શકાય છે જેથી કોઈ જરૂરિયાતમંદને ફાયદો થાય છે. ઘણા લોકો આ દિવસે જૂના વસ્ત્રો દાન કરે છે, પરંતુ વસ્ત્રો દાન કરતા પહેલા ખાસ ધ્યાન રાખવું જોઈએ તે ધોઈ સ્વચ્છ કરી અને ગૂંથીને આપવી જોઈએ. જો શકાય તો નવા વસ્ત્રો પણ દાન કરી શકાય. રોટી, કપડાં, મકાન માણસની જીવનસાથીની મૂળભૂત જરૂરિયાતો છે. આમાંથી કંઈક આપણે દાન કરીએ તેમાં દાનનું પુણ્ય અવશ્ય મળે છે. ખાસ કરીને અન્નદાન, જળદાન ખૂબ મહત્વ ધરાવે છે. ભૂખ્યા આર્તોને અને તરસ્યાને પાણી આપવું એ ઉત્તમ કાર્ય ગણાય છે. પ્રદોષકાળે સૂર્યાસ્ત સમયે દીપદાન કરવું વિશેષ મહત્વ છે. આથી સૂર્ય મંદિરની સામે, તળાવના કિનારે, પવિત્ર નદીના કિનારે, ચાર રસ્તા ચોરાહે, મંદિર એટલા પાસે, ઘરના મુખ્ય દરવાજા પાસે દીપક પ્રગટાવે તેનું પુણ્ય ફળ છે.
માનવતામાં જે એવું કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. પિતૃદેવ કૃપાને તૃપ્તિ માટે આ દિવસે પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવું એ પિતૃ દેવતા માટે કૃતિ થાય છે, જેના આશીર્વાદ મળે છે. નવજીવન પંખીઓની સેવા. ગયામાંથી સેવા ઉત્તમ માનવામાં આવે છે, જે સાથે જીવજંતુ પણ પરમાત્માનો વાસ છે, જેથી દરેક જીવ માત્ર માટે કરેલું કરુણા અને સેવા કાર્ય પુણ્યદાયક છે. ઘરની સફાઈ મહત્વ દિવસે ઘરની સફાઈ કરી અને મોટા ભાગના જીવાંતુ, કીડા, કોરોના કીડા જેવા નાની વસ્તુ પણ નાના જીવજંતુ પણ મરી જાય છે. દાન પુણ્ય કરવાથી તેને પાપ ગણાય છે. ઈશ્વરના સ્મરણ સાથે કાર્ય કરવામાં આવે છે તેને પવિત્ર માનવામાં આવે છે. અમાવસ્યા તિથિ મુક્ત તિથિ. આ તિથિ મુક્ત તિથિ ઓળખવામાં છે. ખાસ કરીને જો આપણે અમાવસ્યાના દિવસે શનિવાર આવે તો ઘરની સફાઈ કરવી અને દાન પુણ્ય કરવું એ ઉત્તમ ગણવામાં આવે છે. આમ અમાવસ્યાના દિવસે સંયમ, આત્મબળ અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. જો આપણે વ્રત રાખીએ, ઇન્દ્રિય સમય પાળી અને પવિત્ર રાખીએ તો અમાવસ્યા વધુ ફાયદાકારક બને છે. ચૈત્ર અમાવસ્યાનું મહત્વ એ ઉપાય ચૈત્ર અમાવસ્યાના દિવસે તલ મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. જો આપણે ઘરે સ્નાન કરીએ તો શનિદોષમાંથી મુક્તિ મળે છે. પિતૃ માટે અર્પણ તર્પણ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે, જેના સાથે ઘરમાં પિતૃદોષ હોય તેને દૂર થાય છે. કુંડળીમાં રાહુ, કેતુ, શનિ, ચંદ્ર અને સૂર્ય સાથે સંયોગના કારણે દોષ અને તેઓએ દોષોથી મુક્તિ માટે અમાવસ્યાના દિવસે ગરીબોને ભોજન કરાવવું જોઈએ. સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ, કારણ કે સૂર્યદેવ આદિદેવ છે, તેને જગત પિતા છે. ચંદ્ર અને સૂર્ય ભગવાનના આંખોમાં માનવામાં આવે છે કે જેથી સર્વ કર્મ સાક્ષી છે. આના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવીને પ્રદોષ દૂર થાય છે. અમાવસ્યાના દિવસે શન્ય માંસાહાર દિવસે વગેરે ત્યાગ કરવો જોઈએ. અડદથી બનેલી વસ્તુ ખાવા જોઈએ, પરંતુ અડદના દાન કરવું ઉત્તમ માનવામાં આવે છે. ગોળ સાથે અડદ પશુ પંખીઓને ખવડાવવાથી પુણ્યકાર છે. મંગલિક કાર્યો જેમાં લગ્ન, ન કીડી ખરીદવા માટે દિવસો ટાળવા જોઈએ. ગાય માતાના ઘરમાં બનાવેલી રોટી અને ગોળ ખવડાવવો. કીડિયારું પૂરવું કાગવાસ. અમાવસના દિવસે હનુમાનની પૂજા કરવી અને તુલસીદળ, ગુંદરી, ગાંઠિયા અર્પણ કરી પ્રસાદ સ્વરૂપે વહેંચવો જોઈએ. શનિદેવની પૂજા દ્વારા પણ પણ અમાવસના દોષો દૂર થાય છે. માતા લક્ષ્મી માટે લક્ષ્મી નારાયણની પૂજા કરવી જોઈએ. અમાવસના દિવસે નારાયણ બલિ કરવો એ શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ લાલજી ઠાકોર ભક્તિ કરનાર ભક્ત પિતૃદોષ શાંત થાય છે. ભક્તિ ભક્તો માટે ગ્રહણ દોષ તકલીફ નથી. આ પૌરાણિક કથા પ્રમાણે એક વખત એક વખત ધર્મવર્ણ નામનો બ્રહ્મચારી આત્મા પાસે સાંભળ્યું હશે કે કલિયુગ ભગવાન વિષ્ણુના નામનું શ્રવણ કરવું એ સૌથી વધુ પુણ્ય આપે છે અને તેમણે સંસાર છોડી સંન્યાસ લઈ લીધો. મૃત્યુલોકમાં વેચાતો ત્યારે તેને મૃત્યુ દુઃખી દેખાય. મૃત્યુ પિતૃઓને કહ્યું કે તેમનો પિંડદાન તર્પણ કરવા ન આપ્યું તેથી તેને દુઃખી છીએ. આ સાંભળીને ધર્મવર્ણ પૃથ્વી પર પાછા આવ્યા અને વિવાહ કરી સંતાન ઉત્પાદન કર્યું અને ચૈત્ર અમાવસ્યાના દિવસે પિતૃના તર્પણ માટે વિવિધ પિંડદાન કર્યું. આથી પિતૃઓને પ્રસન્ન થાય તેવા મોક્ષ પ્રાપ્ત થયો. આ દિવસે ભગવાન મહાદેવના અભિષેક પણ કરવું. ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ મહાદેવને સ્નાન કરાવવું અને ભસ્મ, બીલીપત્રનો ધૂપ, દીપ નૈવેદ્ય પૂજા કરીને આરતી ઉતારીને આમ છતાં કરવાથી રાહુ દોષ, અગ્નિ દોષમાં દૂર થાય છે. અંતે પ્રાર્થના કરીને ઓમ પિતૃગણાય વિદ્મહે જગત ધારિણી ધીમહિ તન્નો પૃથ્વી પૃથુ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, આશા હશે કે માહિતી તમારા માટે ઉપયોગી રહી હશે. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.